પ્રતિબંધિત ચાઈનીઝ માંઝા દોરીના જથ્થા સાથે એક ઇસમને માધાપર પોલીસે પકડી પાડ્યો. માધાપર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીએમ ઝાલા નાઓને આવા ગેરકાયદેસર વેચાણ થતા ચાઇનીઝ માંઝા તુકલ તથા ચાઇનીઝ દોરીની વેચાણ કરતા તેમજ રાખતા ઈસમોને શોધી કાઢવા સૂચના આપવામાં આવી હોય, તે સમય દરમિયાન ગઈકાલ તારીખ 7 જાન્યુઆરી 2025ના રોજ કામગીરી કરનાર પોલીસ સ્ટાફના કર્મચારીઓ માધાપર બસ સ્ટેશન પાસે પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પ્રતિબંધિત નાયલોન ચાઇનીઝ દોરીની ફિરકીઓ સાથે ઈસમ નામે રાજ સુધીરભાઈ ઠક્કર, ઉંમર વરસ 25, ધંધો મજૂરી, રહેવાસી ગંગેશ્વર રોડ, જલારામ સોસાયટી, માધાપર, તાલુકો ભુજવાડાને પેટ્રોલિંગ દરમિયાન લઈને જતો મળી આવતા જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી ભુજ નાઓના જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.